Surat ડુમસ હોટલમાં દારૂ પાર્ટી ઝડપવાના મામલે હોટલ મેનેજરનું નિવેદન. હોટલમાં આવેલા 464માંથી 100 રૂમ હોટલની માલિકીના છે. હોટલના બાકીના 364 અન્ય માલિકના છે. ઝડપાયેલા આરોપીઓએ રૂમ નંબર 419 બુક કરાવ્યો હતો. આરોપીઓએ 419નો રૂમ બુક કરાવી 443 નંબરના રૂમમાં રોકાયા. 443 નંબરના રૂમમાંથી બે મહિલા સહિત છ લોકો દારૂ પાર્ટી કરતા ઝડપાયા હતા. પોલીસને અમે સંપૂર્ણ માહિતી અને સહકાર આપ્યો છે. આ ઘટના માટે હોટેલ જવાબદાર નથી.
સુરતની વીકેન્ડ એડ્રેસમાં જે હોટલ છે તેમાંથી દારૂની મહેફિલ પકડાઈ હતી અને ક્યાંય ને ક્યાંય છ જેટલા જે લોકો છે તે મહેફિલ માણતા પકડાયા હતા. ત્યારે આ હોટલના મેનેજર છે એમની સાથે વાત કરીશું. શું કહેશો, ખાસ કરીને આ જે પ્રકારની આખી ઘટના સામે આવી, શું જાણ હતી?
ના, અમને આ જે ઘટના બની છે એ અમારે એકચ્યુઅલી વીકેન્ડ એડ્રેસની અંદર કેવું છે કે ટોટલ 464 રૂમ આવેલા છે, જેમાં 100 રૂમ અમે અમારા પોતાની અંદરમાં અમે હોટલ ચલાવીએ છીએ અને બાકીના રૂમ અમે અલગ અલગ વ્યક્તિઓને વેચાણ દસ્તાવેજથી વેચાણ આપેલા છે. એ હવે એમની પ્રાઇવેટ પ્રોપર્ટી છે, એના અંદર કોણ આવતું હોય કોણ નહીં, અમે બને એટલો પોલીસને સહયોગ આપવા માટે પ્રયાસ કરીએ છીએ કે જે પણ ગેસ્ટ આવતા હોય એમની અમે એક માયગેટ કરીને એક એપ્લિકેશન છે, એમાં એમની એન્ટ્રી કરાવતા હોઈએ છીએ જેટલા. અને કાલે જે ઘટના બની હતી 443 નંબરના રૂમની અંદર, એ નીલમ પ્રમોદ કેસાનના નામે રજિસ્ટર છે એ રૂમ. હવે એમના કોઈ મહેમાન આવ્યા હતા, પોલીસને શંકા જતાં પોલીસ અહીં આવી હતી, એમણે અમારા સ્ટાફ સાથે પૂછપરછ કરી હતી, તો અમે પોલીસને પૂરેપૂરો સહયોગ આપ્યો અને પોલીસ જ્યારે રૂમની અંદર પહોંચી ત્યારે 4 યુવકો અને 2 યુવતી કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા ઝડપાયા હતા. ત્યારબાદ પોલીસે એમને આગળની કાર્યવાહી માટે એમની સાથે લઈ ગઈ હતી. એ જે રૂમમાં ઘટના બની છે એ કોઈ પ્રાઇવેટ પ્રોપર્ટી છે, એમાં વીકેન્ડ એડ્રેસનો કોઈ લેવા દેવા નથી.
શું કહેશો, કેટલી ખરાબ વાત કહી શકાય, કારણ કે દારૂ લઈને આ પ્રકારે હોટલની અંદર?
હવે ખરાબ વાત તો છે જ, પણ હવે એ કોઈ પ્રાઇવેટ પ્રોપર્ટીની અંદર આવ્યા હતા, હવે એમાં તો અમારો કોઈ એવો કોઈ બીજો અધિકાર આવતો નથી કે અમે એમની વધારે પૂછપરછ કરી શકીએ કે તમે અહીંયા શું કામ આવ્યા. અમને તો એ લોકો કહે કે આ રૂમની અંદર જવાનું છે ને રૂમના ઓનરનો ફોન આવી જાય કે આ મારા મહેમાન છે, એટલે અમારે એમને જવા દેવા પડે.
કેટલા લોકો ટોટલ આવેલા હતા અને અહીંયાથી કોઈ ગયું, બહાર આવ્યા?
પોલીસ જે કાર્યવાહી કરી એમાં 4 યુવકો અને 2 યુવતીઓ ઝડપાયા હતા.
ચોક્કસથી જે પ્રકારે આ આખી ઘટના બની છે તે એક પ્રાઇવેટ પ્રોપર્ટી હોવાનું કહેવામાં આવેલું છે. જે પ્રકારે જે હોટલની અંદરથી દારૂની મહેફિલ પકડાઈ છે ત્યારે પોલીસ હવે જે છે તે આગળની કાર્યવાહી કરી રહી છે. જે પ્રકારે હોટલ મેનેજરે જણાવ્યું છે કે તેમની આ ક્યાંય ને ક્યાંય જે આ રૂમ હતો તે રૂમ અન્યને આપી દેવામાં આવ્યો છે ને તેના જ ફોન થકી આ મહેમાનોનો રૂમ અપાતી હોય છે. ત્યારે આ પ્રાઇવેટ પ્રોપર્ટી હતી ને તેમાં આ પ્રકારની મહેફિલ ચાલતી હતી. જોકે હાલ આ સમગ્ર મામલે પોલીસે 6 જેટલા આરોપીની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. કેમેરામેન જયેશ મિસ્ત્રી સાથે દિવેશ પરમાર, TV13.